ahmedabadમાં વાંચ ગામમાં લાપરવાહીને કારણે એક વ્યક્તિનો જીવ ગયો છે. વાંચ ગામના તંત્રના પાપે વધુ એક વ્યક્તિનો જીવ ગયો છે. વાંચ ગામમાં આવેલી ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી ગઈ હતી. ફેક્ટરીઓમાં વપરાતું દારૂખાનું રખાયું હતું. મોટા ઠાકોરવાસના એક મકાનમાં મકાનમાં પડેલા દારૂખાના પર તણખલા પડતા વિસ્ફોટ સાથે આગ લાગી છે. આગ લાગતા એક મહિલાનું મોત થયું છે. ત્રણ લોકોને ગંભીર ઈજા પહોંચી છે. આગમાં બે મકાનો અને એક વાહન બળીને ખાખ રાખ થઈ ગયા છે. એક જ મહિનામાં આગની આ બીજી ઘટના બની છે. તંત્ર દ્વારા ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ સામે કેમ નથી થતી કોઈ કાર્યવાહી જેવા અનેક સવાલ ઉઠી રહ્યા છે. ahmedabadથી ahmedabadના વાંચ ગામમાં લાપરવાહીને કારણે એક વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવ્યો છે. વાંચ ગામના તંત્રના પાપે વધુ એક વ્યક્તિનો જીવ ગયો છે. વાંચ ગામમાં આવેલી ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી ગઈ હતી. તો આ ફેક્ટરીઓમાં વપરાતું દારૂખાનું મોટા ઠાકોરવાસના એક મકાનમાં પડેલા દારૂખાના પર તણખા પડતા વિસ્ફોટ સાથે આગ લાગી ગઈ હતી. આગ લાગતા એક મહિલાનું મોત, ત્રણ લોકોને ઈજા પહોંચી છે. આગમાં બે મકાનો અને એક વાહન બળીને ખાખ થઈ ગયા છે.